પ્રેગ્નન્સીમાં પ્રાર્થના શા માટે કરવી જોઈએ અને પ્રાર્થના કરવાથી શું ફાયદો થાય છે, તો ચલો જોઈએ. પ્રાચીન કાળથી ઋષિ મુનિઓએ પ્રાર્થનાના મહત્વ પર ખૂબ જ પ્રકાશ પાડ્યો છે. હજારો વર્ષોથી આપણા પૂર્વજો પ્રાર્થના કરતા આવ્યા છે અને હજી આપણે પણ ખૂબ શ્રદ્ધાપૂર્વક ભગવાનની પ્રાર્થના કરીએ છીએ. આધુનિક વિજ્ઞાને પણ પ્રાર્થના ઉપર બહુ બધા રિસર્ચ કર્યા છે. નોર્થ કેરોલિના રાજ્યમાં 4000 વ્યક્તિ પર રિસર્ચ કરાવવામાં આવ્યું કે જે વ્યક્તિ રોજ પ્રાર્થના કરતા હતા તે ખૂબ સારી રીતે જીવી શકતા હતા, તબિયત પણ સારી રહેતી હતી અને તેઓ ચિંતા અને સ્ટ્રેસથી દૂર રહેતા હતા. અને જે લોકો નિયમિત રીતે પ્રાર્થના નહોતા કરતા તે લોકો હતાશામાં જીવતા હતા અને ડિપ્રેશનમાં આવી જતા હતા. આપણા રાષ્ટ્રપિતા ગાંધીજી નિયમિત રીતે પ્રાર્થના કરતા હતા અને પરંતુ એક દિવસ કામને કારણે તેઓ થાકીને એક દિવસ પ્રાર્થના કરવાનું ચૂકી ગયા અને જ્યારે તેમને આ ખબર પડી ત્યારે તેઓ ખૂબ રડ્યા હતા. ગાંધીજી આપણા દેશની સેવા ખૂબ સારી રીતે કરતા હતા. શા કારણે તેઓ ફક્ત એક દિવસ પ્રાર્થના ચૂકી ગયા અને પોતાની જાતને દોષિત માનવા લાગ્યા? પ્રાર્થનામાં એવું શું જાદુ હશે? પ્રાર્થના કરવાથી આપણે આપણી બધી ચિંતા અને જવાબદારી ભગવાનને સોંપી દીધી હોય ને એવો અનુભવ થાય છે. પ્રેગ્નન્સીમાં 9 મહિના માતાઓને બહુ ચિંતા રહેતી હોય છે. ઘણી માતાઓ ડિપ્રેશનમાં આવી જતી હોય છે. આ ઉપરાંત અલગ અલગ લક્ષણોને કારણે માતાની તબિયત સારી પણ નથી રહેતી. ઘણીવાર ખરાબ સપનાઓ પણ આવે છે. આ બધાના કારણે જો માતા રોજ બરોજ પ્રાર્થના કરે તો તે ખૂબ સારું ફીલ કરે છે અને બાળક સાથે સારી રીતે આત્મીયતા કેળવી શકે છે. આના માટે તેને રોજ થોડી વાર શાંતિથી બેસીને પેટ ઉપર હાથ રાખીને પ્રાર્થના કરવી જોઈએ અને એવી ભાવના ભાવવી જોઈએ કે મારા બાળકમાં ઈશ્વરીય શક્તિનો સંચાર થઈ રહ્યો છે. આવું કરવાથી બાળકનો વિકાસ ખૂબ સારી રીતે થશે અને સાચા હૃદયથી કરેલી પ્રાર્થનાને ભગવાન પણ લાઈક આપે છે, ખરું ને? અને પ્રેગ્નન્સીમાં તમારી ફેવરેટ પ્રાર્થના કઈ છે તે કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો.